વાડીએ આંટો મારવા આવ્યા છીએ. કૂવો ગાળવાનું કામ ચાલુ છે. જોવી કેટલો ઊંડો કર્યો છે. આપણે વાડી છે. વરસાદ આવ્યો છે પણ આમાં હળ હાલી ગયું છે એટલે પાણી દેખાણું નહીં જેવું તેવું. આ બાજુમાં સાહે પાણી હાલી ગયું છે. ખડ નવું મોટું થઈ ગયું છે. આ મોટો ડુંગર છે. આ લાખાવારની સીમ ડુંગરની ઓલી બાજુ અને આ બાજુ શાક ખડોદની સીમ ઓલી બાજુ. જોઈ કેવું કૂવાનું કામ હાલે છે. વળું બહુ સારું આવ્યું છે. રેતી ને તાસ.
હમ.
હા, જોતો જોડ્યું બધાને બધા
હે?
કઈ
હા, ત્રણ દી દોડ્યા હતા કે જોતું જોડ્યું, કેમ જોતું જોડ્યું?
જય આમાં ધબા ધબી બોલાવે.
જોતું જોડ્યું. હા,
રેડી ઈન ફોગાય કા કો કાઢલે સારે કપડે.
કઠણ આવી ગયું છે ને કપરેશન વાળાને ફોન કર્યો.
હા, વાંધો નહીં, ઘણું નીકળે છે આમાં મોટે મોટે.
હા, બાર નમૂનો પીડ્યો.
ઓલા નમૂનાનો ઉડાડે વીડિયો
એ સાબડું આવજો એટલે ભરાય જાય.
હાલો.
તાસ ને રેતી જેવું છે.
ફોનમાં ઓલો કરે
તો
આ સરખી વાળા છે ભુવા.
અત્યારે વીડિયો ઉતારતો હમણાં એક ગાંગડો કાઢ્યો.
કોઈ કોઈ ભાગ્યો ને પૈસા નીકળી નો બે આવે છે.
હા આગળ ક્યાં જરીક થઈ જાવ.
શું છે?
બસ એ થઈ
એટલે ભીલે વાળે થોડા હાલો, બધું ભીલ્યું કરતું.
મારું કેવું વાળા આવી ગયા છે અને ભેળું નીકળે છે. બહુ થઈ ગયું.
કપરેશન આવી ગયું.
હાલે એવું હોય રવા દીજો. દાટા મારવા
વીસ ફૂટ જેવો છે કૂવો.
હેઠો મારો ને તો એ કાઢ નાખે.
કાંઈ ઉપાડ
સાફ કરી નાખવાનું દાડ બધું એટલે દાંત.
તાજ છે મોટો પાણા વાળો.
ઈ બની આને ઓલું મશીન ને ઈ લાઈન લઈ લ્યો.
આવી ગયું બધું, ધીમે ભરવા મળો ને.
હવે હતા
ઓલો ઈ પાવલા પે લઈ લો તેરી કંપની ગાંગરા.
એ પાછું આવે તઈ ગાડી વેચે.
સામગ્રી બધી ઉપર લઈ લી છે.
બધા મહેમાન છે.
જવા દો ને બા. હમણાં મશીન આવશે તો એ બીજા આવશે.
જવા દે, હાલો.
હે, જવા દો.
એ જઈ જાઓ. હાલો હતા એ તો
ચાલો.
હા, રાખો. હા,
થોડી નીકળી
તારો ક્યાં?
અહીંયા
એ મિનિટમાં ન્યા નો કરાય તારો બાપ.
અહીંયા
અહીંયા.
હું કોણે હું બેઠો.
હવે ખેંચી
તો ગોળ ગોળ બહુ ન કરે કાઢો એટલે બાટલામાં હવા ફાડી નાખે બાટલા ચાલુ કરી દે.
જરાય છે.
ના એમ આમ ચીજ કરી નાખે બાટલો. શું વાત છે? મેં કાઢવા જાય તો ઉતાર ન આવે. કાંટો કરે ને લાગી એટલી હવે
એ આયા ટાંગ્યો.
હાલો હવે જા.
એટલે ટોટા ભરેલા ખબર છે ને?
હા, એ આજે કહી દો, ભરેલા પડ્યા બે ત્રણ.
પોકાર્યો ન
આ જો ઓલા ગાભા હેઠે વતક છે, ટોટા લઈ લીજો સાહેબ.
ટોટા આઠ આઠ નવ નવ ભરેલા પડ્યા રહેવા.
કાર્પેટ હેઠે પડ્યા છે, અંદર ફાળે ગોતી લીધું.
તો એમને કેવી એટલે ન ભરે, સત્તર અઢાર ભરી વારે નવ ભરેલા ક્યાંક પડ્યા જોઈ લ્યો ટોટા.
એ ઓલા ગાભા હેઠે ટાણિયા પાયે છે.
હે,
અને ઓલા કાર્પેટ હેઠે વતક છે.
એટલે ઈ તે ઈ કાર્પેટ હેઠે આવે.
બાત આવે હોય એ
એટલે બીજા હોતક ત્રણ નીકળ્યા.
બાત આવે.
એ આગળ એટલે પાણી આવ્યું મહેમાન.
પાણી આવ્યું એને
આજે હું લુગડા બદલાવતો ને તો ત્રણ બીજા નીકળે અંદર.
પાણી કાઢવું જોઈશે હવે ક્યારેક.
પાણી ગીરી ગયું.
પાણી એ ઓલે બાટલામાં જ આવે એ. એટલે તો બસ ખોલી
એ એક જ પાનું આવે બીજું આવડે.
એટલે એ આ મોટી આવી ગયો.
એ પેલું કાઢ લે એટલે બારું કાઢ
જવા દ્યો.
હાલો
મોટું આમ રાખ.
હાલ હાથ
ભલે છે ને? બસ પડી જાય. આ ગોળી પડતો ને
પાણી કાઢવાનું કહેતા. ક્યાં કાઢો?
પાણી નીકળી જાય. પાણી નીકળી જાય છે ને કે કાઢવું જાય છે.
એ પાણી એવું નીકળે એ બાટલામાં હોય, પણ કાઢવું પડે કડા.
લે
કડામાં માર્ક કરીને ચાલુ કરીને ત્યારે નીકળે.
સત્તર હજાર.
તો છે.
સાત આઠ નાખો. હા હા,
પેલા ભેડાના મારી મારો પલટી ગામ ભરવાનું. હા તો હા હા